નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. ભાવનગર ખાતે બુક બાઈન્ડર ટ્રેડ લિયો ઓફસેટ મશીન માઈન્ડરની સાત જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, કેટલું એપ્રેન્ટિસ આપવાના છે તે તમામ માહિતી આજના વિડીયોમાં જોઈ લઈએ. સરકારી મુદ્રાલય છે વિઠ્ઠલવાડી ઔદ્યોગિક વસાહત, ભાવનગર ખાતે એપ્રેન્ટિસ ભરતી બહાર પાડવામાં આવી છે. અત્રેના પ્રેસમાં નીચે જણાવેલ એપ્રેન્ટિસ ટ્રેડ માટે ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ માટે એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ તાલીમ મેળવવા માટે અરજી મંગાવવામાં આવે છે. બુક બાઈન્ડર ટ્રેડ ચોવીસ માસનો સમયગાળો છે. ટોટલ છ જગ્યા માટે બહાર પાડવામાં આવે છે. ધોરણ આઠ પાસ અથવા તો સમકક્ષ પરીક્ષા પાસ કરેલી હોય તે લોકો આ ફોર્મ ભરી શકે છે. લિયો ઓફસેટ મશીન માઈન્ડર ચોવીસ માસનો સમયગાળો છે, એક જ જગ્યા છે. ધોરણ દસ પાસ. વયમર્યાદાની વાત કરીએ તો ચૌદ વર્ષથી ઓછી નહીં, પરંતુ ત્રેવીસ વર્ષથી વધુ ઈચ્છવા યોગ્ય. ઉપરોક્ત નંબર એક ટ્રેડમાં બિન અનામતની એક જગ્યા છે. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગની બે જગ્યા છે. આર્થિક નબળા વર્ગ માટે બે જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે એક જગ્યા છે. ટ્રેડ બેની અંદર આર્થિક નબળા વર્ગની એક જગ્યા છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમા જરૂરી લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલ નકલો સાથે ચૌદ આઠ બે હજાર પચીસ સુધીમાં અરજી કરવાની રહેશે. મોડી આવેલ અરજીઓ ધ્યાન પર લેવામાં આવશે નહીં. ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારે સ્વખર્ચે હાજર થવાનું રહેશે. પસંદ થયેલ ઉમેદવારોને એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસઠ મુજબ નિયત કરેલ સ્ટાઇપેન્ડ નિયત થયેલ સમયગાળા માટે ચૂકવવામાં આવશે અને તાલીમ પૂર્ણ થયે છૂટા કરવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો.